તમારા માટે જોરદાર પ્રિન્ટ સાડીની અંદર સાડી લઈને આવ્યા છીએ. એકદમ મસ્ત મજાની ફેન્સી સાડી રહેવાની છે. જોઈ શકો છો, કાપડ એકદમ મસ્ત મજાની અને માત્ર મિનિમમ 450 રૂપિયાની અંદર આ સાડી પડવાની છે. જોઈ શકો છો, એકદમ સરસ મજાનું મટીરિયલ રહેવાનું છે. અને કાપડની વાત કરીએ તો એકદમ વીંટીમાંથી નીકળી જાય એવું કૂણું માખણ કપડું રહેવાનું છે. અને એકદમ સાડીની અંદર આ ટાઈપનું એકદમ વિવિંગ પટ્ટા આવવાના છે. જોયો એકદમ નજીકથી તમે, એકદમ મસ્ત મજાની આ સાડી રહેવાની છે. આપવા માટે અને રનિંગ પહેરવા માટે આ સાડી એકદમ જોરદાર કલેક્શન રહેવાનું છે. જોઈ શકો છો, કલર મેચિંગ પણ એકદમ મસ્ત મજાના રહેવાના છે. 450 રૂપિયાની અંદર તમે ઘેર બેઠા આ સાડી મંગાવી શકો છો. આપણી શોપ Gathaman Darwaja, જૂનાગંજ રોડ, પાલનપુરમાં આવેલી છે. ખાસ એડ્રેસ નોંધ કરજો અને ડિસ્પ્લે પર નંબર આપેલો છે ઇન્ક્વાયરી માટે, એના પણ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. જોઈ શકો છો, કલર એકદમ સરસ મજાના અને એકદમ મસ્ત મજાની સાડી રહેવાની છે. જેને પણ આઈડી ફોલો કરવાની બાકી છે, ફટોફટ ફોલો કરી દો, કેમ કે અહીંયા રોજે રોજ તમને નવું ક્રિએશન વિડીયોમાં બતાવવામાં આવશે. જો, નેક્સ્ટ ડિઝાઇન પણ તમને બતાવું છું. એકદમ સુપર અને સરસ મજાની પ્રિન્ટો લઈને આજે આવ્યા છીએ તમારા માટે. જુઓ, એકદમ મસ્ત મજાની ગાળાની અંદર આ પ્રિન્ટ રહેવાની છે અને કલર મેચિંગ એ જોરદાર રહેવાના છે અને એકદમ મસ્ત મજાની વિવિંગ સાડી રહેવાની છે. જોઈ શકો છો, એનો પલ્લુ એકદમ ડિફરન્ટ અને સરસ મજાનો પલ્લુ રહેવાનો છે. 450 રૂપિયામાં આ સાડી તમને મળી રહેશે. જોઈ શકો છો, એકદમ મસ્ત મજાની જે 600-700માં જે બજારની પ્રાઇસ છે એ તમને હોલસેલ પ્રાઇસની અંદર મળી રહેવાની છે. કલર મેચિંગની વાત કરીએ તો કલર મેચિંગ પણ મસ્ત છે. મસ્ટર્ડ કલર, મજંટા, મહેંદી અને ગ્રીન કલર રહેવાના છે. જો, બધા કલર તમને ઓપન કરીને બતાવી દઈશું. ડિઝાઇનની વાત કરીએ તો એકદમ સુપર અને સરસ મજાની આ પ્રિન્ટ રહેવાની છે. જેને પણ આ ટાઈપની પ્રિન્ટ લેવી છે, શોપની વિઝિટ કરે અથવા તો ઓનલાઈન ઓર્ડર પણ તમે કરી શકશો. જો, આ પણ કલર કોમ્બિનેશન એકદમ સરસ મજાનું રહેવાનું છે, મહેંદી કલર. અને કાપડની વાત કરીએ તો એકદમ સરસ મજાનું લચકાદાર આ મટીરિયલ રહેવાનું છે. જો, બધી ડિઝાઇન તમને એક એક કરીને બતાવવામાં આવશે. જો, લાઇટ કલરમાં જેમને ડિઝાઇન લેવી છે તો લાઇટ કલરમાં પણ મસ્ત મજાની આ ફ્લાવરની પ્રિન્ટ રહેવાની છે. આ બધી જ સાડી 450 રૂપિયાના તમને મળી રહેશે. જોઈ શકો છો. જો, આ બધા કલર મેચિંગ રહેવાના છે. ગ્રીન છે, મરૂન છે, રામા કલર મેચિંગ રહેવાનું છે. જો, બધા ડિફરન્ટ અને સરસ મજાના મેચિંગ રહેવાના છે. તો ફટોફટ આપણે આઈડી ફોલો કરી દો. જો, આ પણ પ્રિન્ટ એકદમ મસ્ત મજાની રહેવાની છે. પ્રિન્ટ જોઈ શકો છો, કોમ્બિનેશન એકદમ મસ્ત મજાનું છે અને આખે આ ટાઈપની વિવિંગ સાડી રહેવાની છે, જે હેવી લાગે એ ટાઈપનો આખું કોન્સેપ્ટ રહેવાનો છે. અને કાપડની વાત કરીએ તો કાપડ એકદમ સુપર અને સરસ મજાનું કાપડ રહેશે. જો, એકદમ ન્યૂ પ્રિન્ટ રહેવાની છે, કલમકારી પ્રિન્ટ. પલ્લુની વાત કરીએ તો પલ્લુ પણ એકદમ સરસ મજાનું પલ્લુ રહેશે અને આખું ગ્રીન સાડી રહેવાની છે. તો ફટોફટ આપણો ઓર્ડર કરી દેશો. જો આ સાડીની કલરની વાત કરીએ તો સરસ મજાનું ગ્રીન કલર રહેશે, મરૂન કલર રહેવાનો છે, આ મહેંદી કલર છે અને રેડ છે. આના કલર આપણે તમને ઓપન કરીને પણ બતાવી દઈશું. જો આ ગ્રીન કલર રહેવાનો છે, જો મરૂન કલર રહેવાનો છે અને આ મહેંદી કલર રહેવાનો છે. જોરદાર બધા કલર છે. એક આ મરૂન કલર પણ બહુ સરસ મજાનો છે. જો સુપર કોમ્બિનેશન છે, એકદમ મસ્ત. જો એકદમ લેટેસ્ટ અને અલગ જ રહેવાના છે. જો એવી જ રીતે એક આ બોર્ડર પણ મસ્ત મજાની રહેવાની છે, સમોસા ટાઈપની આખી પ્રિન્ટ રહેવાની છે. જો બધા મેચિંગ એકદમ ડિફરન્ટ અને સરસ મજાના રહેવાના છે. આમાં પણ એક પીસ તમને ઓપન કરીને બતાવી દઈશું. જો એકદમ અજરકનો પલ્લુ અને અજરકનો બ્લાઉઝ રહેશે. જો એકદમ મસ્ત મજાનો બ્લાઉઝ અને આ ટાઈપની આખી સાડી રહેશે. અને બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ જોઈ શકો છો, એકદમ મસ્ત મજાનો બ્લાઉઝ રહેવાનો છે. જો આ બધા કલર મેચિંગ રહેવાના છે અને એકદમ જબરજસ્ત અને સુપર મેચિંગ રહેવાના છે. જો એક આ પટોળા સ્ટાઇલની આ ડિઝાઇન પણ જોરદાર રહેવાની છે, બહુ મસ્ત મજાની. આમાં પણ તમને એક ઓપન કરીને બતાવી દઈશું. જો એકદમ સરસ મજાની આ પ્રિન્ટ રહેશે, આખી પટોળા સ્ટાઇલની અને વિવિંગ સાડી રહેવાની છે. બોર્ડર એકદમ કોન્ટ્રાસ્ટ રહેશે. જોઈ શકો છો બધા એકદમ સરસ મજાના કલર રહેવાના છે. તો ફટોફટ આપણો ઓર્ડર કરી દઈશું અને શોપ ઉપર ખાસ વિઝિટ કરજો, કેમ કે અહીંયા બધે રોજે રોજનું નવું કલેક્શન અને અત્યારે જોરદાર કલેક્શન આવી ગયું છે. બધું વિડીયોમાં બતાવવું શક્ય નથી અને લેટ અત્યારે વીડિયો બનાવે છે એનું કારણ છે અત્યારે શોપ ઉપર બહુ ભીડ છે, એના કારણે અત્યારે ટાઈમ ઓછો મળે છે, એટલે ખાસ હમણાં વીડિયો ઓછો આવ્યો છે આપણો. જો એક આ પણ મસ્ત છે, એકદમ મસ્ત મજાનો પલ્લુ રહેવાનો છે અને એકદમ સરસ મજાની ઝીણી પ્રિન્ટ રહેવાની છે અને આ ટાઈપનું બ્લાઉઝ રહેવાનું છે. ધન્યવાદ.